તો ગાઈસ, સવાર સવારમાં દૂધ લેવા જઈએ છે અહીંયા. તો કાલની જેમ ગાઈસ દૂધ, ટોસ અને વાળકોને એવું બધું છે, તો પી લઈએ. અને નાવા ધોવાનું બી બાકી છે, નહીં બી કાઢું એની પહેલાં, ના નાવાની પહેલાં ઘર સાફ કરી કાઢું. ઘર સાફ કરીને પછી પાણી પીવાનું પાણી આવ્યું હતું તો આપણે ભરી દીધું છે, તો બોટલા ભરી કાઢીએ પાણીના, પછી ફ્રીજમાં મૂકી દઈએ. પછી લાસ્ટમાં આપણે નાવા જશું, નાહીને ફ્રેશ થઈને પછી મળું. અત્યારે કાલના જ કપડાં છે, તમે જોઈ શકો છો. મળીએ, ચલો ગાઈસ. તો ગાઈસ, સફારી ચોકડી આવ્યા હતા આપણે આ બાજુ સેવસળ લેવા માટે. તો ચલો સેવસળ લઈ લીધું છે, હવે અહીંથી આપણે જશું ઘર બાજુ હવે. તો ગાઈસ, ઘર આવી ગયો છું મેં અને સેવસળ પણ લેતા આવ્યો છું, તમને બતાવી દઉં. નીકળ, આ રહ્યું સેવસળ ગાઈસ. और इसको खाने के लिए पहले तो मेरे को વાસણો ઘસવા પડશે અને વાસણો આપણે ઘસ્યા નથી, તો વાસણો ઘસી કાઢીએ. પ્લેયર આપણું ગાઈસ, ઇધર લેપટોપ હે અને બ્રશ લીધું. તો ફાઇનલી ગાઈસ, આપણે સેવસળનું સામગ્રી બધી કાઢી નાખી છે. ડુંગળી, સેવ, પછી આ ચટણી જેવું છે કંઈક અને આ રસો. તો ચલો ગાઈસ, ફાઇનલી ખાઈ લઈએ હવે. ગાઈસ ચલો મેં ખાઈ લો, કારણ કે સવારનું કશું ખાધું નહીં. તમે જોયું હવે કે મેં દૂધ પીધું હતું, દૂધને ટોસ્ટ ખાધું હતું, એ તારનું કશું ખાધું નહીં. એટલે હવે નાસ્તો કરી લઈએ. ઓ નાસ્તો નહીં, ખાઈ લઈએ હવે, પછી મળીએ તમને આગળ. તો ગાઈસ ચલો સેવસળ ખાઈ લઈએ, પછી મળીએ તમને. તો ગાઈસ ફાઇનલી આપણે સેવસળ ખાઈ લીધું છે અને થોડું ઘણું ખવાયું, થોડું ઘણું નહીં ખવાયું, એટલે આપણે ઢાંકીને મૂકી દીધું છે. અને નયા તો નહીં જ આજે આપણે, હવારના નયા નહીં, ખાલી બ્રશ કરીને દૂધને ટોસ્ટ ખાધેલું એ જ. પણ ચાર પાંચ વાગે સાંજના, એટલે આપણે નહીં કાઢીએ, નહીં ધોઈને ફ્રેશ થઈ જઈએ. એની પહેલાં ઘર સાફ કરીશ ખરા, ઝાડુ બી નહીં માર્યું આજે તો, એટલે ઝાડુ મારીને નાવા ધોવાનું કરીશ. એના પછી હવે તો હું આરામ કરી લઉં, આરામ કરીને પછી મળું તમને. એટલે વ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે.
हेलो गाइस, देखो आ, आ, vavajodu आने का इसीलिए धान है और लाल लाइट भी करता रहा है। चला ये लाइट भी टूट जाएगा।
શેકી શેકી એમ.
હજુ એકવાર ફરી પરોડા, હજુ એકવાર આવો, તમારી જ રાહે આવો. Most welcome,
disco કરો, ડિસ્કો ડિસ્કો.
Most welcome. અરે એક જમ્પર આલો ને લા, હે ઓપરેટિંગ શીખવાડું, જમ્પર આલો ને. હવે જમ્પર આલો તારા જમ્પર કઈ ઓપરેટિંગ શીખવાડું.
ટાઈમ કેટલો થયો? કેટલા ભાઈબંધ પેલા તું મન ટાઈમ
કમ તાર કઈ જવાનું? લાય જમ્પર લાય,
કાચું હેલા માં ખાવું હે.
લાવો.
આલા કાચું કાચું છે જો.
હાલો ભરેલો તાર જોડ છે.
વગાડો ને
ઓ મોટા વગાડીએ.
વગાડો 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 વગાડો. ટાઈમ જો ને આપણ કે જોઈએ તો ખરો.
તાર કઈ જવાનું છે? ઉપર જો હાલ
વગાડો વગાડો વગાડો.
અઢાર ને આડત્રીસ
અઢા વગાડો.
એટલે છ ને આડત્રીસ
એક નંબર ગંબર કરો.
વગાડે ટેપ. ઓય હાલ ને જમ્પર હાલ,
અલા અંજુર બે હે તો નહીં આવતો તો.
હવે જમ્પર હાલ ને. હાલો જીવ બહાર છે. તો ગાઈસ વરસાદ ચાલુ થઈ ગયો છે અમારા અમારા હાલોલમાં. શું
વાકડા
બોકડો? અરે બોકડો તો
હમ વાકડા આખો ચલી જાય.
બોકડો પલરી ગયો. તો ફાઇનલી ગાઈસ અમે અને નિલેશ અમે આવ્યા છીએ દૂધ ભરવા માટે. નિલેશ દર ઘડી અહીંયા વાગવાની દૂધ ભરા દૂધ ભરવા આવે છે. અને ગાઈસ વરસાદ બી ચાલુ થઈ ગયો છે આજથી આપણા હાલોલમાં. બીજે તો ખબર નહીં કઈ કઈ ચાલુ થઈ ગયો, કમેન્ટ કરીને જણાવજો તમે. અને આવું કંઈક વાતાવરણ છે ગાઈસ, કાચ બંધ છે એટલે દેખાય નહીં એટલું બધું. તો ગાઈસ ચલો, અને નાવા પણ નથી, હવે લાઇટ આવે ઘરે પછી નાવા જાઉં મેં, નહીં બી કાઢું મેં ફર્સ્ટ ક્લાસ. તો ગાઈસ મેં અને નિલેશ હાલોલ આવ્યા હતા ફરવા માટે, હાલોલનો માહોલ જોવા આવ્યા હતા. કેટલી જગ્યાએ વરસાદ પડ્યો કેટલી જગ્યાએ નહીં પડ્યો એવું ચેક કરવા આવ્યા હતા. નવરા જોઈ લીધું છે, અમુક જગ્યાએ પડ્યો છે, અમુક જગ્યાએ પાણી ભરાઈ ગયું છે, અમુક જગ્યાએ નહીં ભરાયું. અને ગાઈસ હવે કંઈક ખાવાની ઈચ્છા થઈ છે, મંચુરિયન બંચુરિયન ખાવા જઈએ હવે. આ જુઓ ગાઈસ, આવું કંઈક વાતાવરણ છે અત્યારે. રોડ પલરી ગયો છે અને અમારે કાચે પલરી ગયો છે.
આમાં નીલેશ હા હા સ્માર્ટ બોય લાગ્યા હતા
સ્માર્ટ એવો થઈ.
ગાઈસ. અને અમારું ડીજે બી પલરી ગયું છે. હા, અને આની બિન કાળજી નીલિયાની ડીજે આખું પલાળી દીધું ગાઈસ. બધો કવર હવે હુકાતા હુકાતા બે ત્રણ દાડા લાગશે એવું લાગે છે મને. એમ તો કશું ના થાય ડીજે પલળી જાય તો, કવર પલળ્યો છે એટલે, પણ હુકાતા વાર લાગશે ત્રણ ચાર દાડા. હું તો કહું લગભગ અઠવાડિયું નીકળી જશે બોલ નીલિયા, કવર હુકાતા હુકાતા. પાણી હતા દાડા તા તો પતી ગયો, તા તો હવે હુકાતા વાર લાગશે. તો ગાઈસ ચલો મંચુરિયન ખાવા જઈએ હવે અમે. અહીં એક પેલા નીતિનભાઈની દુકાન છે દાલવાડાની, પણ લાગે નાહી ગઈ આપણે વાતો ને વાતો.
આ મંચુરિયન બનાવે કે બીજું કશું બનાવે?
મંચુરિયન મંચુરિયન બી બનાવે છે, પણ વાતો ને વાતો આગળ નાહી ગઈ.
યાદ હોય
હવે શું છોડ ના ચાલશે ના લા, આપણે ત્યાં જ જવા દે ને, ફતેપુરી વાળો પેલો બનાવે છે.
વાર લો પાછી.
હવે એનું આપણે ચાખ્યું નહીં, પણ કરણ અમે એકવાર આવેલા ને તો કહેતા લો કે સારું બનાવે છે. આઈ લવ કંજરી.
તમે ચિંટુ જો તો
હા જોયેલું જ છે બોલ ને. આવે છે ગાડી, જવા દે જવા દે, ઉપર જ આવો ના આવે છે તો.
એ તો આટલી બધી ગાડી કहाँ से આવી?
અલા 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 વીજળી મસ્ત થયેલા, કેચઅપ થયું ને. જવા જાવ ચાલે ધીરે ધીરે, વીજળી જબરી થાય. આઈ લવ કંજરી. પણ ભાઈ આ મહિનામાં જ પાવાગઢ જઈએ એવું ગોઠવો. પણ કોણ કોણ જશું આપણે?
હાલા આપણે કોણ કોણ જશું? હું, હપ્પો બપો બધા જશું ને.
પણ હાડા પાવાગઢ આપણે જવાનું ગોઠવે તો પછી હપો કંઈક બીજે ના ફરતો હોય.
હા, હું, હપ્પો બપો, મેવલે બેવલે બધા જશું.
એમજી કંપની
તો પોલી કે એમના વાયર બંડલ આખું ઉતાર દઉં.
કઈ પકડવો પડે ને, પણ આ જો વાયર કોઈ વાયર નહીં હા કે નહીં લ્યા. તો ગાઈસ અમે એલએમ ચોકડી બાજુ આવ્યા છીએ મંચુરિયન ખાવા માટે. ઓર્ડર આપી દીધો છે મેં નીલેશ. મંચુરિયન બની જાય એટલે ખાઈ લઈએ આપણે. તો ફાઇનલી ગાઈસ મંચુરિયન આવી ગયું છે, તો ચલો ખાઈ લઈએ મેં અને નીલેશ. ચલો ગાઈસ મંચુરિયન ખાઈને મળીએ. ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ. અને આ બાજુ વરસાદનો માહોલ છે ગાઈસ, દેખો હજુ છોટા છોટા પડે જ છે વરસાદ. એ વીજળી થઈ.
ચલો ખાઈ લઈએ મંચુરિયન. તો ગાઈસ ફાઇનલી અમે મંચુરિયન ખાઈ લીધું ફર્સ્ટ ક્લાસ. અને આપણે નયા નહીં એટલે ઘેર જઈને પહેલાં નહીં કાઢીએ, નહીં ઝાડુ મારી દઈએ. ના, ઝાડુ રાતે ના મરાય, પણ મરાય એવું કશું નહીં. ના પણ ના મરાય, અમુક લોકો ના પાડે છે. તો ગાઈસ ચલો હવે ઘેર જઈને નહીં ભાઈ લઉં, ફર્સ્ટ ક્લાસ ફ્રેશ થઈ જાઉં, પછી મળું તમને આગળ. અને કાલે અમારે ઓર્ડર છે કઈ ગામ મળા, પાંચ દેવલા, પાંચ દેવલામાં ઓર્ડર છે.
પોત દેવાના.
અને કાલે સવારે અમે નીકળી જશું ઓર્ડરમાં જવા માટે આપણા એનવાય સાઉન્ડમાં. તો ચલો નીકળીએ. અને વરસાદ ગાઈસ પાહો ચાલુ થઈ ગયો, કાલનો બંધ થઈ ગયેલો મસ્ત, પણ પાહો ચાલુ થઈ ગયો વરસાદ. અને કાચમાં તમને કશું દેખાય છે? મને તો કશું દેખાતું નહીં, તાર બાજુ એકલું ચોખ્ખું છે.
મને ભાઈ થોડું થોડું દેખાય.
તો ગાઈસ ચલો મળીએ હવે ફાઇનલી ઘરે જઈને. તો ફાઇનલી ગાઈસ આપણે નહીં લીધું છે, નહીં તો એને ફ્રેશ થઈ ગયા છીએ અને રાતના વાગ્યા છે સાડા નવ. એક મિનિટ વ્યવસ્થિત ટાઈમ કહું હા કે ના ગાઈસ, નવ ને છેતાલીસ એટલે કે પોણા દસ થયા છે. હવે મંચુરિયન તો ખાધું છે, હવે ખીચડી બનાવવાનું સેટિંગ કરું છું. લાઇટ હજુ આવ્યું નહીં, લાઇટ બાઇટ આવે એટલે ખીચડી બનાવવાનું કરીએ. ચલો મળીએ, ખાવા બનાવવાના ટાઈમે મળીએ તમને. ખીચડી બનાવું લાઇટ આવે પછી, એવી ગણતરી છે મારી. તો ગાઈસ રાતના બાર વાગે લાઇટ આવ્યું છે ફર્સ્ટ ક્લાસ. અને રાતના બાર વાગે મેં ખીચડી બનાવવાનું વિચારેલું, પણ લાઇટ મોડું આવ્યું અને ફ્રીજમાં જોયું તો આપણે મેગી કાલની મીકી રાખી હતી. ઓ બાપા, ગરમ થઈ ગયું છે લાગે, દજાવાય છે. આ રહી ગાઈસ મેગી, ઓ ચોટી ગઈ. તો ગાઈસ ચલો મેગી કાલની આપણે વધેલી ખાઈ ખવાઈ નથી તો વધેલી તો આપણે ફ્રીજમાં મૂકી દીધેલી અને ગરમ કરી નાખી છે. તો ચલો ખાઈ લઈએ મેગી, ખાઈને ઊંઘી જઈએ પછી બીજું તો શું કરવાના હતા આપણે. તો ગાઈસ તમે જોઈ શકો છો મેગી આપણી થઈ ગઈ છે ગરમ ફર્સ્ટ ક્લાસ. આટલી જ છે મેગી, પણ કશો વાંધો નહીં, મંચુરિયન બી છે થોડુંક પેટમાં અને મેગી ખાઈ લેશું એટલે થોડુંક ધરવ આવી જશે, એટલે ટેન્શન નહીં આપણને. તો સૂઈ જઈએ મેગી ખાઈને. આરો મેગો. તો ગાઈસ રાતના વાગ્યા છે બાર ને એકવીસ ને બાર ને એકવીસે આપણે વ્લોગનો એન્ડ કરી દઈએ. અને કાલે આપણે ઓર્ડરમાં જવાનું છે આપણા ડીજેમાં એનવાય સાઉન્ડમાં કાલે ઓર્ડર છે પાંચ દેવલા ગામમાં. સવારે ગુજરાત મોટી જેવું છે અને સાંજે સ્ટેન્ડિંગ પ્રોગ્રામ જેવું છે. તો ચલો પ્રોગ્રામમાં કાલે જશું એ તમને બતાવશું. તો આજનો vlog અહીંયા જ એન્ડ કરી દઈએ, મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.